વર્ગે કોરી વીસ આપી. હીરે ગામ ખાંડેક વસીને પરવાર વેલજીના, દેવીબાઈ વેલજીના, ખીમીબાઈ વેલજીના, રણછોડ વેલજીના, દામજી વેલજીના, મોહન વેલજીના, પેથો વેલજીના, વાઘજી વેલજીના, વેલજી જોમીબાઈ વેલજીના, વેલજીની ઘેરે ગૌરીબાઈ મેઘાની દીકરી પીર ચંદુરાની સંવત બે હજાર બેના વર્ગે કોરી હાઈટ આપી. જસંગે ગામ ખાંડેક વસીને બે હજાર પાંચના વર્ગે કોરી પચી આપી. જસંગે ગામ ખાંડેક વસીને સંવત બે હજાર અગિયારના વર્ગે રૂપિયા વીસ આપ્યા, ઓછાડ આપ્યો. જસંગે ગામ ખાંડેક વસીને બે હજાર ઓગણીસના વર્ષે રૂપિયા પોત્રીસ આપ્યા. જસંગે ગામ ખાંડેક વસીને બે હજાર ચોવીસના વર્ષે રૂપિયા એકતાળીસ આપ્યા. જસંગે ગામ ખાંડેક વસીને સંવત બે હજાર ત્રીસના વર્ગે રૂપિયા ચાળીસ આપ્યા, હવા ચાળી આપ્યા. વેલે ગામ ખાંડેક વસીને પરવાર રણછોડના મોમાયો રણછોડના, દીપક રણછોડના આયા નથી આયા કે પટેલે નથી આયા. ભૂમિકાબાઈ રણછોડના, રમેશભાઈ રણછોડના, આશીષભાઈ રણછોડના, રણછોડની ગીરે અણદુબાઈ વાઘાની દીકરી પીર ગાગાણીની સંવત બે હજાર અડતાળીસના વર્ષે પિતા જયસંગભાઈ વાગડ પ્રાવથળની બે ચોવીસી તેડાવી બે ટોણાનો જમણવાર કર્યો, રૂપિયા પંદરસો ને એક આપ્યા, પૂરી પેરામણી કરી. વેલેભાઈ ગામ ખાંડેક વસીને કાદાણી નારાયણની શાખે આડીહીરા વાલદીની શાખે રૂપિયા શાખે પટેલ સોનાણી શંભુ ભતાની શાખે સંવત બે હજાર બાવનના વર્ષે મુમાયા અને દીપકનું નામ મંડાવી રૂપિયા પંદરસો ને એક આપ્યા. વેલે ગામ ખાંડેક વસીને કાદાણી નારાયણની શાખે આડીહીરા વાલજીની શાખે તથા સમંત બે હજાર બાસઠના વર્ષે આશીષનું નામ મંડાવી પોતાના કુળ બારોટ દિનેશભાઈને નવા મકાનમાં સત્તરસો ફૂટ આરસ પથ્થરની અંદાજિત રૂપિયા ચાલીસ હજારની ભેટ કરી રણછોડભાઈ ગામ અને એ મકાન વેચી નાખ્યું. એકાણું લાખ ને પચાસ હજાર રૂપિયા આયા હો. હાથ કમખો એટલો જગત નંબર ચાલે મતા તારું નામ. હા બાપુ, એણે આપ્યું છે ને. આ બે મિત્રો હતા ખાસ લો કમખો એટલો ન ભૂલાય હો, કમખો એટલો જગત કમર થયા ભેટ કરી રણછોડે ગામ બાજીપુરા વસીને કાદાણી નોઘાની શાખે તથા ખીમદીની શાખે હમીરપુરા બાબુની શાખે વારૈયા હરિભાઈની શાખે નાયકિયા જગસીની શાખે પુરાણિયા પેથાની શાખે જગત કમર થયા. સંવત બે હજાર ઓગણસિત્તેરના વર્ષે રણછોડનું અને અણદુબાઈ તથા આશીષ તથા પૂજા ચાર ધામની જાત્રા કરી અને નવા બંગલાનું વાસ્તુ પૂજન કર્યું. ગામ બાજીપુરાના તળિયાની નાચ જમાડી અને નિયાણને તેડાવી ઉત્સવ કર્યો. રણછોડભાઈ ગામ બાજીપુરા વસીને બે હજાર સિત્તેરના વર્ષે ખાંડેક શિવાલયનો જીર્ણોદ્ધાર કરી અને યજ્ઞ કરી રૂપિયા એક લાખ પચાસ હજાર દોઢ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો. ગામ ખાંડેકને ધુવાડા બંધ જમાડ્યું. ગામ ખાંડેક વસીને સંવત બે હજાર સડસઠના વર્ષે પિતા વેલાવાહે ખાંડેકને ધુવાડા બંધ જમાડ્યું. વારે વાહ. રણછોડે તથા ભાઈ દામજી વાઘજી મોહન ગામ ખાંડેક વસીને બે હજાર ચુમ્મોતેરના વર્ષે પુત્ર રૌદ્રનું નામ મંડાવી રૂપિયા એકાવન હજાર એકસો એકની ભેટ કરી અને રૂપિયા એકાવનસો એકની ઓઢામણી કરી રૂપિયા છપ્પન હજાર રોકડા આપ્યા. રણછોડભાઈ ગામ બાજીપુરા વસીને અને કાદાણી નોઘાની શાખે હા ઓઢામણી કરી હા કાદાણી નોઘાની શાખે તથા મોનાની શાખે તથા મોતીની શાખે આડીહરા ગોવિંદની શાખે ચંદ્રા ભોણજીની શાખે મહેમદાવાદી અશોકની શાખે સંવત બે હજાર પંચોતેરના વૈશાખ માસે ચોથને બુધવાર આઠ પાંચ બે હજાર ઓગણીસના શુભ દિવસે ગામ પણસવા પણસવા મુકામે વાગડ ચોવીસીની નાતીલા ભેગા મળી અને ચોવીસીના પટેલની પદવી આપી. બે હજાર છ વર્ષથી આ પટેલની પદવી રણછોડભાઈને આપ્યો ને.
હા ચોવીસના તમામ ગામના નાતીલા આગેવાનો ભેગા મળી અને પાઘડી બંધાવી અને ઐતિહાસિક કામ કર્યું સમાજે તથા રણછોડભાઈ ગામ વાગડ ચોવીસીના સર્વોચ્ચ પદ પ્રાપ્ત કર્યું અને શ્રી સમાજના પ્રમુખ સ્થાન નાતીલા હા નાતીલા ગણાય છે. સમાજના નાતીલા રામજીભાઈ રામજી હીરા આડીહીરા સામતભાઈ પેથાભાઈ આડીહીરા અમીરપુરા ગાગોદરના લાધો આડીહીરા વેલાણી માવજી હા વેલાણી માવજી હા હા વેલાણી માવજી હમીરપર પળસવાના રમેશભાઈ ભૂપાણી હમીરપરા હમીરપરના ચુનાણી માવજી અને ખાંડકના કાદાણી નોખો મીઠાવિયા ગોવિંદ અને ઝાડાવાહથી હરેરિયા અને ભીમાસરથી નાયકિયા તથા વારૈયા મગન તમામ નાતીલાઓ ભેળા મળી રણછોડભાઈને સમાજનો સર્વોચ્ચ પદ એનાયત કરવામાં આવ્યું. આ બધા નાતીલા ભેગા થયા હતા અને પટેલ તરીકે મીઠાવિયા પરિવારમાં હવે આયા દામજી પરવાર દામજીના, પ્રવીણભાઈ દામજીના, જયંતિભાઈ દામજીના, જયાબાઈ દામજીના, પ્રજ્ઞેશભાઈ પ્રજ્ઞેશભાઈ દામજીના, દામજીની ગીરે મણિબાઈ મહાદેવાની દીકરી પીર વાઘાણીની પરવાર જયંતિના, હેમિલભાઈ જયંતિના, હનીબાઈ જયંતિના, જયંતિની ગીરે હંસાબાઈ પ્રભુ પ્રભુભાઈ નાથાભાઈની દીકરી પીર દાતણિયાની હાડલો પ્રભુની દીકરી છે એમને કઈ ભત્રીજી છે. વારે વાહ. હાડલો કમકો એટલો સંવત બે હજાર બાસઠના વર્ગે સિગ્ના રૂપિયા ત્રણ હજાર એકસો એક આપ્યા. દામજી ગામ બાજીપુરા વસીને જગો જગ અમર થયા. પ્રવાર પ્રજ્ઞેશના પ્રજ્ઞેશ કેટલા દીકરા? ભાઈ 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 બે લોટરી બે કરોડો. ઘરે ઘરે પાયલબાઈ સ્વામજીની સ્વામજી હજારની દીકરી પીર આડીહીરાની સંવત બે હજાર ચુમ્મોતેરના વર્ગે હેમલું નામ મંડાવી રૂપિયા પંદર હજાર એકસો એકની ભેટ કરી. દામજી ભાઈ ગામ બાજીપુરા વસીને કાદાણી લોગાની શાખે તથા મોનાની શાખે તથા મોતીની શાખે આડીહીરા ગોવિંદની શાખે ચંદ્રા ભાણજીની શાખે મહેમદાવાદી અશોકની શાખે જગો જગ અમર થયા. પ્રવાર મોહનભાઈના ઘરે પાયલ પાયલબાઈ મોહનભાઈના મોહનભાઈની ઘરે લખુબાઈ દેવકણ દીકરી પીર ગાગાણીની હાડલો કમકો બેટલો. પ્રવાર વાઘજીના ઘરે કુંવરબાઈ બાઉની દીકરી પીર આડીહીરાની હાડલો કમકો બેટલો. પ્રવાર મુરજીભાઈના મોહનભાઈ, આ મુરજીભાઈ કોઈ હાજર છે નથી? કોઈ ભણાભાઈના દીકરા નથી. પછી આવે છે મારા હીરાબાપા પરિવાર નો દીકરા હરજી બાપા. પરવાર હરજીભાઈના સુમીબાઈ હરજીના ભેરામભાઈ હરજીના બાઈયમભાઈ હરજીના હરખીબાઈ હરજીના ગોવિંદભાઈ હરજીના પ્રમાબાઈ હરજીના રામુભાઈ હરજીના શાંતિબાઈ હરજીના હરજીની ઘરે કેહરબાઈ જસાની દીકરી પીર નાથાણીની બીજી મૂળીબાઈ હેમાની દીકરી પીર હમીરપુરાની સંવત બે હજાર બેના વર્ગે શીખનાર કોરી રૂપી કોરિયા કોરી પચીસ આપી હીરે ગામ ખાંડેક વસીને. વારે વાહ. સંવંત બે હજાર પાંચના વર્ષે નરભેરામનું મંડળ નામ મંડાણું બે હજાર ને પાંચની સાલમાં છોતેર વર્ષ થયા તો તમે ખોટા હો. હા હાચા છોતેર વર્ષ થયા તો તમને ઇઠોતેર હાચા હો. હવે સ્વીકારો કે મને ઇઠોતેર. સંવંત સાંભળજો, સંવંત બે હજાર પાંચના વર્ષે નરભેરામનું નામ મંડાવી કોરી પચી આપી હતી, પાઘડી આપી હીરે ગામ ખાંડેક હરદી હરદી હીરે અને હરદી બાપે ગામ ખાંડેક વસીને સંવંત બે હજાર અગિયારના વર્ષે કોરી ચોવી રૂપિયા ચોવી આપ્યા. હરદી ગામ ગોવિંદનું નામ મંડાણું. કેટલા વર્ષ? બે હજાર અગિયાર. દાદા કેટલા વર્ષ થયા? હિતેર પૂરા થયા, હિતેર.
મેં કીધું આ વિપુલ એમ કે મારો બાપ નાનો આતો આતો કીધું કે હવે ખબર પડે ઘેટો મણાવે. ભાઈ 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 બે હજાર અગિયાર ના વર્ષે
મારા બાપાના છોતેર છે, તમારા સિત્તેર તો.
છ વર્ષનો ગાળો બે ભાઈઓ વચ્ચે રૂપિયા ચોવીસ આપ્યા. ગોવિંદનું નામ મંડાયું ગામ ખાંડેક પસીને હરજી બાપાએ નામ મંડાયું છે. હાટલો કમકો એટલો તો કમર થયા. બે હજાર ઓગણીસ ના વર્ગે રૂપિયા એક બી આપ્યા. હરજી ગામ ખાંડેક વસીને પરવાર નરભેરામના પાર્વતીબાઈ, નરભેરામના બાબુભાઈ બાબુભાઈ નરભેરામના કનુ કનુ નરભેરામના રમીલાબાઈ, નરભેરામના રમેશભાઈ, નરભેરામના કાંતાબાઈ, નરભેરામના રામોભાઈ, નરભેરામના હસમુખભાઈ, નરભેરામના હરેશભાઈ, નરભેરામના નરભેરામની દીકરી સોમીબાઈ, કરમસિંહની દીકરી પીર ગોત્રકિયાની સો સંવત બે હજાર સત્યાવીસના વર્ષે રૂપિયા પંદર આપ્યા. હરજી ગામ ખાંડેક વસીને બે હજાર તેત્રીસના વર્ષે કનુનું નામ મંડાયું રૂપિયા એકસો ને પોસઠ આપ્યા. સૌથી મોટો કનુ હતો,
અમારા કઈ સાલમાં મંડાણ?
હવે આવશે. એકસો ને પોસઠ આપ્યા. હરજી ગામ ખાંડેક વસીને ઝાટાવાડાના પુરાણિયા મેરામણની શાખે તથા ભૂરાની શાખે સંજોગો જગ મરથિયા લેવા દાતરણનું નામ દાતરણિયા જીવાની શાખે વહાણી ભૂરાની શાખે સંવત બે હજાર છત્રીસના વર્ષે શીખના રૂપિયા એકાવન આપ્યા. હરજી ગામ ખાંડેક વસીને બે હજાર ચુમ્માલીસના વર્ષે પિતા હરજી વાહે ગામ કાંટો કર્યો અને ગામ ખાંડેકને ધુવાડા બંધ જમાડ્યું. રૂપિયા સાતસો ને પચીસ આપ્યા. નરભેભાઈ નરભેરામભાઈ ગામ ખાંડેક વસીને બે હજાર ઓગણપચાસમાં રૂપિયા એક હજાર એક આપ્યા. નામ મંડાયા, બધા નામ ભેળા મંડાયા. બે હજાર ઓગણપચાસમાં બે હજાર ઓગણપચાસ બધા ભાઈઓનું નામ આવી ગયું છે એમાં. હા, સો ટકા બધાનું નામ આવી ગયું. ઓગણપચાસ અને એકત્રીસ વર્ષ પહેલા બધા નામ લખાણા, બત્રીસ વર્ષ થયા. હાટલો કમકો વેટલો જગો જગ મરથિયા, એમાં એમાં બધા નામ ભેળા મંડાણો. હાટલો કમકો વેટલો જગો જગ મરથિયા પરવાર રમેશભાઈના રૂપિયા, હા નામ મંડાવી બે હજાર ઓગણપચાસમાં બધા દીકરાના નામ મંડાવી રૂપિયા એક હજાર ને એક આપ્યા. નરભેરામભાઈ ગામ ખાંડેક વસીને જગો જગ મરથિયા પરવાર રમેશભાઈના મનીષાબાઈ રમેશભાઈના ભૂમિબાઈ રમેશભાઈના વર્ષાબાઈ રમેશભાઈના સચિન કુમાર રમેશભાઈના રમેશભાઈની ઘરે જયાબાઈ રામાની દીકરી પીર ચંદ્રાની બે હજાર બાસઠના વર્ગે શીખના રૂપિયા ત્રણ હજાર એકસો એક આપ્યા. નરભેરામભાઈ ગામ બાજીપુરા વસીને બે હજાર છાસઠના વર્ગે નરભેરામભાઈ તથા સુમીબાઈએ પરિવાર તથા હરજી બાપા પરિવારની નિયાણીઓને જમાડી અને વિમાન દ્વારા હરિદ્વારની ચારધામની જાત્રા કરાવી. વારે વાર રૂપિયા બે લાખનો ખર્ચ કર્યો. કેટલા વર્ષ થયા? પંદર પંદર વર્ષ પહેલા બે લાખ રૂપિયાનો સુક્રત ખર્ચ કર્યો. ઘરે આવી હગા તેડું કર્યું, નિયાણી અને તેડાવી અને તળિયાના તળિયાનો જમણવાર કર્યો અને ભજન ભાવ કરાવી રૂપિયા પાંચ હજાર એકસો એકની ભેટ કરી. નરભેરામભાઈ ગામ બાજીપુરા વસીને પ્રવાર રમાભાઈના આવી ગયો મારો દાતાર. પ્રવાહના વસિયલભાઈ રમાભાઈના મિતુલભાઈ મિતુલભાઈ રમાભાઈના જીનુલભાઈ રમાભાઈના રમાભાઈની ઘરે ભાવનાબાઈ વેરસીભાઈ બિદલભાઈની દીકરી પીર નાયકિયાની સંમત બે હજાર છોતેરના વર્ષે કોરોના નામની મહામારીની અંદર, હા કોરોના કોરોના નામની મહામારીના સમયે મોજીલા મોજીલા હનુમાન ના
મોજીલા સ્ટીલ.
મોજીલા સ્ટીલ અને મોજીલા કન્સ્ટ્રક્શને રૂપિયા અગિયાર હજારની ગરીબ માણસોને મદદ કરી. મોજીલા કન્સ્ટ્રક્શન તરફથી છેલ્લા ત્રણ વર્ષથી હનુમાન જયંતિની જમણવાર કરાવેલ છે. આવી ચોખવટ કરેલી. એટલે આપણા કન્સ્ટ્રક્શનનું નામ જ મોજીલા છે ને. સરસ. હા, યસ યસ. પ્રવાર પ્રવાર હસમુખભાઈના દેવાંગીભાઈ, હસમુખભાઈના શિવમકુમાર, હસમુખભાઈના હસમુખભાઈની ઘરે નયનાબાઈ કૃષ્ણભાઈની દીકરી પીર તે રાપીસાની હાટલો કમકો વેટલો સંવત બે હજાર ચુમ્મોતેરના વર્ષે સચિન, વર્ષીલ, મિતુલ અને શિવમ ચાર નામ મંડાવી રૂપિયા એક્યાસી હજાર એકસો એકની ભેટ કરી નરભેરામભાઈ ગામ બાજીપુરા વસીને કાદણી નોઘાભાઈની સાથે તથા મોનાભાઈની સાથે તથા મોતીભાઈની સાથે આડીહીરા ગોવિંદભાઈની સાથે ચંદુરા ભણજીની સાથે મેમદાવાદી અશોકની સાથે જગત ગમરથિયા પ્રવાર હરીશભાઈના ઘરે નયનાબાઈ અશોકભાઈની દીકરી પીર રવિથિયા ભીમાસનના હાડલો કમકો વેટલો જગત ગમરથિયા લેવા દાતારના નામ સંવત બે હજાર ચુમ્મોતેરના વર્ષે માગસર સુદ એકમના દિવસે રવિવાર ઓગણત્રીસ ઓગણીસ અગિયાર બે હજાર સત્તરના હીરા બાપા તથા સોમા બાપા પરિવારે ભેગા મળી બાજીપુરા મુકામે પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત જ્ઞાન પરાયણ યજ્ઞ કરાવી કથાકાર પંકજ પંકજભાઈ વ્યાસને તેડાવી ધરમપુરથી વ્યાસપીઠ ઉપર બિરાજમાન કરી સાત દિવસ સુધી વાગડ પ્રાર્થનાની ચોવીસીને તેડાવી તથા કોઠા ચોવીસીના મહેમાનોને તેડાવી આઠમા દિવસે નારાયણ યજ્ઞ કરાવી અને હોલ ટોણોનો જમણવાર કર્યો. ગામ તળિયું જમાડ્યું. ગામ ખાંડેકના ગોવિંદ દાદાનો વિષ્ણુ યજ્ઞ કર્યો તથા ગામ ખાંડેકના ગામ ગામ કોટો કરાયો અને પોતાના કુળ બાળકને તેડાવી રૂપિયા એકસઠ હજાર એકસો અગિયારની એકસો એકની ભેટ કરી હીરાબાપા પરિવાર તથા સામાબાપા પરિવારે ગામ બાજીપુરા વસીને પ્રાવથળ ચોવીસીના પટેલ શંભુભાઈની સાથે વાગડ ચોવીસીના પટેલ રમસુખભાઈની સાથે આડહીરા બાબુભાઈની સાથે એવાળિયા જયરામભાઈની એવાળિયા જયરામભાઈની સાથે પરિવારમાંથી મોભી એવા ધરમસિંહ બાપા તથા મંજીભાઈ તથા બીજલભાઈ તથા નરભેરામભાઈ તથા રણછોડભાઈ તથા ભોણાભાઈ તથા ગોવિંદભાઈ માવજીભાઈ ધનાભાઈ તથા બાબુભાઈ તથા બાબુભાઈની હયાતીમાં શુભ કામ કરેલ છે. આ ભાગવત ભગવત કાર્ય કર્યું અને હા ભાઈઓ તરફથી મળેલ નાણાં આ પ્રમાણે છે. એમાં હીરાબાપા તરફથી અગિયાર લાખ એકાવન હજાર રૂપિયા નરભેરામભાઈ હરજીભાઈ પરિવાર તમારા તરફથી અગિયાર લાખ એકાવન હજાર રૂપિયા નરભેરામભાઈ હરજીભાઈ પરિવાર, એકાવન હજાર રૂપિયા ગોવિંદભાઈ હરજીભાઈ પરિવાર. સાંભળો, ચાર લાખ ને એક હજાર રૂપિયા રણછોડભાઈ વેલજીભાઈ પરિવાર અને એકાવન હજાર રૂપિયા દામજીભાઈ વેલજીભાઈ પરિવાર તરફથી. આવી ગયું? રેડી? સાડા આઠ જ હોય. હો જગો જગમરથી આ સમા બાપાના હમણાં આંકડા મેં આલ્યા હતા થોડી વાર પહેલા, એટલે વરે વિગતવાર વાંચીશ નહીં. હવે આવ્યો મારો ગોવિંદ દાતાર આવ્યો. ગોવિંદભાઈના, શારદાબાઈ ગોવિંદના, રેખાબાઈ ગોવિંદના, વિનોદભાઈ ગોવિંદના, વિપુલભાઈ ગોવિંદના, નયનાબાઈ ગોવિંદના, ઘરે મુગીબાઈ રાજાની દીકરી પીર વહાણીની હાટલો કમકો વેટલો જગત બે હાથે લાડુઆ છે વહાણીઓ પેણ્યા છે એમ ને. ઓહો હો હો, મારા જજમાન છે મારા મારા બાપ. ઘરે પરવાર વિનોદભાઈના કિંજલભાઈ વિનોદના ઉમેશભાઈ વિનોદના વિનોદની ઘરે રમીલાબાઈ વાલજીની દીકરી પીર દાતરણી એ મારા જજમાનની દીકરી છે. હાટલો કમકો વેટલો સમત બે હજાર ઓગણપચાસના વર્ગે રૂપિયા ચારસો ને એક આપ્યા. ગોવિંદભાઈ ગામ ખાંડેક વસીને બે હજાર સાઠના વર્ગે રૂપિયા પાંચસો ને એક આપ્યા. ગોવિંદ ગામ ખાંડેક વસીને બે હજાર ચુમ્મોતેરના વર્ગે આશીષનું નામ ડાવી રૂપિયા અગિયાર હજાર એકસો એકની ભેટ કરી ગામ બાજીપુરા વસીને કાદાણી નોઘાની શાખે તથા મોનાની શાખે તથા મોતીની શાખે આડીરા ગોવિંદની શાખે ચંદુરા ભાણજીની શાખે મહેમદાવાદી અશોકની શાખે જગત કમરથી આ પ્રવાર વિપુલના.
આયુષ આયુષ નામ કહેવાય, આશીષ કહેવાય, આશીષ નથી નામ કહેવાય. કોનું છે? વિનોદનું છે. નામ મારે ને આવ્યું ને.
આમાં આશીષ કેમ લખવાનું?
આશીષ તો ઉમેશ એટલે ઉમેશ,
ઉમેશ ઉમેશ હો ઉમેશ, મારી ભૂલ થઈ. ઉમેશ ઉમેશનું જગત કમરથી મારી ભૂલ થઈ.
ઉમેશ બરાબર.
જગત કમરથી આ પ્રવાર વિપુલના ઘરે અંકિતાબાઈ રણછોડની દીકરી પિયર ચંદુરાની હાટલો કમકો વેટલો આખી લોટરી બાકી.
શ્રીખંડ કેટલું શ્રીખંડ એ મૂકી દો જેવો,
કેટલા દીકરા છે ભાઈ? ભાઈ એક કરોડનો લાભ થયો છે અને આખા મકાનનો ખર્ચો લેવો છે એના પાસેથી.
તો શ્રીખંડ જ મૂકી દો ને,
સાડા ચાર હજાર ફૂટનું બાંધકામ કરો છે.
બીજું હોય મૂકી દો, કઈ વાંધો, તમને અનુકૂળ લાગે એ રીતે કરી નાખો.
હે હવે ભગાનો દીકરો જગો અને જગાનો દીકરો કુંભો અને હાદુળ એ અહીંયા નથી, બરાબર.
આમાં સાયલન્ટ હતો બપોરનો ફોન.
પછી કનુ નોઘા નોઘા કરશન એ કોઈ હાજર નથી.
ના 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 સાયલન્ટ મેં તમને પેલા કીધું, તમને સારું લાગે એવું કરી નાખો.
પછી રણછોડ જીવાન જીવા વસરામ સરબ
કોઈ કોઈ નહીં.
ના ના,
સડકે ઉતરે વેસુ ડંકતી જાય પરિયાના નામ સાંભળતા પાપનો પ્રલય થાય. જેના ઓળાને બોળા કુટુંબ વાંચીએ વરસતી દરિયા કે પરિયાનો પાર ના આવે.
લાડુઆનો ચોકી હશે. હા, તમને અનુકૂળ લાગે એ રીતનું કરો.
બોલી શ્રી હિંગળાજ માત કી, બ્રહ્માણી માત કી, ક્ષેત્રપાળ દાદા કી જય, માર્કંડેય ઋષિ કી જય, સબ પિતૃદેવન કી જય, આજ કા આનંદ કી. હવે વિગતવાર
અમે ક્યાં બોલ્યા છે પણ એમ
હરિભાઈ આખો પરિવાર વાંચો ને બાબા.
બાપાનું આ ગયું.
એમાં એનો કઈક ઓલા રૂપિયા જે ખરા ને એના બે કઈક એમ નહીં, એમ નહીં.
ઉલ્લેખ ઉલ્લેખ નથી કરેલો ને એનો. ના ના, આવ્યું આવ્યું. નાના રૂપિયા નથી લખાયેલા.
લખો જો ત્રણ લાખ એકતાળીસ હજાર જગસીના, ત્રણ લાખ રૂપિયા દેવકણભાઈ સવજી અને બાબુના, એકવીસ હજાર રૂપિયા શૈલેષ હરીના હરિધારસિંહ, એક લાખ રૂપિયા બીજલભાઈ મહાદેવભાઈ, દસ હજાર રૂપિયા મોહનભાઈ મુરજીભાઈ, દસ હજાર દામ મુરજી રૂપિયા દેવકરણ ગોવા, પાંચ હજાર રૂપિયા લખમણ ગોવા, પાંચ હજાર રૂપિયા ગોકળ ગોવા, દસ હજાર રૂપિયા અમૃત ગોવા, એકાવન હજાર રૂપિયા બાબુભાઈ જોગાભાઈ, પછી પાંચ હજાર રૂપિયા અમૃતભાઈ હજાર રૂપિયા ભરતભાઈ જોગાભાઈ, પચીસ હજાર રૂપિયા ધનાભાઈ વાલજીભાઈ, એકાવન હજાર રૂપિયા મંજીભાઈ દોનાભાઈ, અરે એકોતેર હજાર એકોતેર હજાર મંજીભાઈ દોનાભાઈ અને પાંચ હજાર રૂપિયા માવજી મહાદેવ.
એમાં નથી આ મારું નામ એકોતેર હશે.
ઉપર પ્રમાણે રકમ લખાવેલી છે.
એ મારા એક કોણ હતા, એમને બધા ભેગા ખબર છે.
હા એટલે લખાઈ નાખશું ને એમ કહું. આમાં નજર ચૂકથી એ વખતે લખાવવાનું રહી ગયું.
હા, બરાબર.
હોય એમ.
એટલે એ જ વાંચેલું.